નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પૂર્વોત્તર રાજ્ય મણિપુરમાં છેલ્લા ઘણા સમયથી હિંસા ફાટી નીકળી છે. લોકસભા ચૂંટણી પહેલા પણ આ હિંસા હજુ યથાવત છે. અહીં કુકી અને મૈતઈ સમુદાયો વચ્ચે હિંસા ફાટી નીકળી છે. હવે ફરી એક વખત બે સશસ્ત્ર જૂથો વચ્ચે અંધાધૂંધ ગોળીબાર થયો છે. લોકસભા ચૂંટણી પહેલા ફરી એકવાર મણિપુરમાં હિંસા ફાટી નીકળી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ઉપદ્રવીઓએ ત્રણ જિલ્લા કંગપોકલી, ઇમ્ફાલ, ઇમ્ફાલ પૂર્વના ત્રિજંક્શન જિલ્લામાં એકબીજા પર ગોળીબાર કર્યો હતો. આ ગોળીબારમાં કુકી સમુદાયના બે લોકોના મોત થઈ ગયા છે. હવે ફરી એક વખત હિંસા ફાટી નીકળતા અને બે લોકોના મોતથી હડકંપ મચી ગયો છે. બંને પક્ષો વચ્ચે ક્રોસ ફાયરિંગ થતા ફરી હિંસા ફાટી છે. પોલીસે જણાવ્યું કે કાંગપોકલી, ઉખરુલ અને ઈસ્ટ ઇમ્ફાલના ચોક્કસ વિસ્તારોમાં હજુ પણ સ્થિતિ ખૂબ જ તણાવપૂર્ણ છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આ ઘટના બાદ વધારાના સુરક્ષા દળોને તૈનાત કરવામાં આવ્યા છે. આ ઘટનાના એક દિવસ પહેલા જ ગોળીબારની ઘટનામાં ત્રણ લોકો ઘાયલ થયા હતા, ત્યારે બીજા દિવસે ગોળીબારમાં બે લોકોના મોત થયા છે.